અગત્યના સમાચાર આવી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ ભર્યું ઉમેદવારી ફોર્મ, તો સાબરકાંઠા બેઠક પર લોકસભાના ઉમેદવારનું નામાંકન. તો હિંમતનગર ખાતે ચૂંટણી અધિકારીને સોંપ્યું ઉમેદવારી ફોર્મ. તો કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ ભર્યું ઉમેદવારી ફોર્મ. સાબરકાંઠા બેઠક પર લોકસભાના ઉમેદવારનું નામાંકન, તો હિંમતનગર ખાતે ચૂંટણી અધિકારીને સોંપ્યું ઉમેદવારી ફોર્મ.
આજે સમગ્ર લોકસભા વિસ્તારના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે ભેગા મળીને રેલી આકારે આજે ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. ઓગણીસ તારીખ સુધીમાં ઉમેદવારી પત્ર રજૂ કરવાનો સમય છે, ત્યારબાદ ચકાસણી થશે, પછી પિક્ચર ક્લિયર થશે, એટલે આગામી દિવસોમાં અમારો પ્રચાર અને પ્રસારનું કાર્ય હવે આજ બપોર પછી અમે ચાલુ કરી દઈશું. અમારી રેલી પરથી જ આપ કલ્પી શકો છો કે પ્રજાનો કેટલો સહયોગ હતો. આ ધૂમ ધકતા તાપમાં બે કિલોમીટર ચાલતા આવીને ફોર્મ ભરવા આવવું એ કોઈ નાની સૂની વાત નથી, પણ એમાં બી બધા લોકોએ અમને સહકાર આપ્યો, એ જ બતાવે છે કે એ લોકો કોંગ્રેસ માટે કશું પણ કરવા તૈયાર છે.